નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજરાતના રાજ્યપાલ માનનીય શ્રી આચાર્ય દેવવ્રતજીને માઉન્ટ આબુ, રાજસ્થાન ખાતે થયેલ નેશનલ કોન્ફરન્સનો અહેવાલ અને રાજઋષિ વિલેજનો સૂચિત પ્રોજેક્ટ રજૂ કરવા રાજભવન પહોંચેલ ડેલિગેશનમાં બ્રહ્માકુમારીઝના કૃષિ અને ગ્રામ વિકાસ પ્રભાગના રાષ્ટ્રીય અધ્યક્ષ અને બ્રહ્માકુમારી મહેસાણા સબઝોન પ્રભારી રાજયોગની સરલા દીદીજી, બ્રહ્માકુમારીઝ ગાંધીનગર પ્રભારી રાજયોગની કૈલાશ દીદીજી તથા અન્ય બ્રહ્માકુમારી બહેનો અને ભાઈઓ દૃષ્ટિ ગોચર થાય છે. તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ, શનિવાર ના રોજ ડોક્ટર આંબેડકર ભવન, સેક્ટર બાર, ગાંધીનગર ખાતે નૃત્યોત્સવ કાર્યક્રમ સર્જન નૃત્યાલય અને નૃત્યમ કલા સંસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયો. ગુજરાત સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી માનનીય ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ અને જાણીતા નૃત્ય નિર્દેશક અંકુરભાઈ પઠાણ તેમજ નામી અગ્રણીઓ અને વાલીઓની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. ભારતીય સંસ્કૃતિમાં શાસ્ત્રીય નૃત્યશૈલી ભરતનાટ્યમને ઉજાગર કરવાના હેતુથી ગુરુ શ્રી મિતિ ભટ્ટ અને વ્યોમા પટેલની પંદરમી વીસ દિવસની તાલીમના અંતિમ દિવસે સાઈઠ દીકરીઓ દ્વારા રંગમંચ પ્રસ્તુતિ કરવામાં આવી, જેમાં પુષ્પાંજલિ, ગુરુ વંદના, દેવી સુક્તમ, તિલ્લાના, જતીસ્વરમ, મધુરાષ્ટકમ, હનુમાન ચાલીસા, શ્રી રામ સ્તવન અને કથકમાં ઝમકદાર તરાના આકર્ષક રીતે પ્રસ્તુત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ જીવંત સંગીત સાથે સૌએ વખાણ્યો. આ કાર્યક્રમમાં આશાબા સરવૈયા, જયરાજસિંહ સરવૈયા, ભીખુદાન ગઢવી, ભાવેશભાઈ એરડા તથા સંજયભાઈ થોરાત ઉપસ્થિત હતા.
ભીતિ ભટ્ટ, સર્જન નૃત્યાલય અને નૃત્યમ કલા સંસ્થાન તરફથી અત્યારે આજે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી ભરતનાટ્યમ નૃત્ય શૈલીને આજનો એક પ્રથમ નવતર પ્રયાસ પ્રયાસ કરી રહ્યા છીએ. નૃત્યોત્સવમાં સાત વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની ઉંમર સુધીના મમ્મી અને દીકરી બંનેએ આ નૃત્યોત્સવમાં ભાગ લીધેલ છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.